Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ખારી સિંગ ઘરે બનાવતા શીખીશું. બજારમાં મળતી ખારી સિંગને રેતીમાં શેકવામાં આવે છે, જે ખરાબ દાણા ભેગી ચોંટી જાય છે અને આપણા આરોગ્યને નુકસાન પહોંચાડે છે. તો આજે આપણે ખારી સિંગને રેતીની જગ્યાએ મીઠામાં શેકીશું અને ઘરે બનાવેલી હોય તો આપણે સિંગદાણામાં રહેલા ખરાબ બીને દૂર પણ કરી શકીએ છીએ. તો ચાલો હવે સિંગદાણાની recipe શરૂ કરીશું. જો આટલું ધ્યાન રાખશો તો માર્કેટમાંથી ક્યારેય ખારી સિંગ લાવવી નહીં પડે, ઘરે જ મિનિટમાં બની જશે. recipe સારી લાગે તો લાઈક અને શેર કરજો અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ખારી સિંગ બનાવવા માટે સૌપ્રથમ આપણે સિંગના દાણા લેશું. સારી ક્વોલિટીના આપણે સિંગદાણા પસંદ કરીશું અને તેમાં રહેલા ખરાબ દાણા દૂર કરી લેશું. સિંગદાણા લેવાનું અહીં કોઈ ચોક્કસ માપ નથી. અત્યારે મેં એક વાટકા જેટલા સિંગદાણા લીધા છે અને તેમાં રહેલા ખરાબ બીને મેં આ રીતે દૂર કરી લીધા છે. ઘણી વખત તેમાં કાણાવાળા બી પણ હોય છે, તો તમારે પહેલાં તેને સારી રીતે ચેક કરી લેવાના અને જેટલા પણ ખરાબ બી હોય તેને દૂર કરી લેવાના. સાફ કરેલા આ દાણાને હવે આપણે મીઠાવાળા પાણીમાં એડ કરીશું, પણ પહેલાં આપણે મીઠાને પાણીમાં નાખીશું. મીઠું ઓગળી જાય પછી જ આ સિંગદાણાને તેમાં એડ કરીશું. આ સિંગદાણાને આપણે બાફવાના છે, તો જે વાસણમાં આપણે બાફવાના હોય તે જ વાસણમાં આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી લેશું. સારી રીતે સિંગદાણા પાણીમાં ડૂબે તેટલું પાણી લેવાનું અને હવે તેમાં આપણે એકથી દોઢ ચમચી મીઠું નાખી દઈશું. મીઠું નાખ્યા પછી તેને સારી રીતે હલાવી લેશું અને મીઠું પાણીમાં સારી રીતે ઓગળી જાય એટલે તેમાં આપણે સિંગના દાણા એડ કરી દેશું. તો આ રીતે ચમચીથી હલાવતા હલાવતા તમે જોઈ શકો છો કે હવે મીઠું છે એ એકદમ ઓગળી ગયું છે, પાણી ભેગું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર સિંગદાણા એડ કરી દઈશું.
હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને હાઈ ફ્લેમ ઉપર તેને થોડીક વાર બોઇલ થવા દેશું. તો અહીંયા આપણે ફક્ત પાંચ મિનિટ માટે તેને બોઇલ કરશું. એક ઉભારો આવે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આ રીતે સિંગદાણાને ગરમ પાણીમાં બાફવાથી ઉપરની છાલ છે એ એકદમ પોચી થઈ જાય છે અને શેકતી વખતે ઝડપથી છૂટી થઈ જાય છે. તો હવે તમે જોઈ શકો છો, પાણી સરસ ઉકળી ગયું છે અને પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જો તમે દાણો પણ એકદમ કડક છે, અહીંયા બિલકુલ દાણો પોચો ન થવો જોઈએ. તો ચાલો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. ગરમ પાણી દૂર કરવા માટે બાઉલ ઉપર ઝારો રાખીશું અને ગરમ પાણીને આ રીતે દૂર કરી લેશું અને સિંગદાણા આપણા ઝારામાં રહી જશે. હવે આ સિંગદાણાને આપણે એક થાળીમાં કાઢી લેશું અને એકથી બે ચમચી જેટલું મીઠું ઉપરથી સ્પ્રેડ કરશું અને ચમચીથી હલાવી લેશું. આ રીતે કરવાથી મીઠું છે એક સિંગદાણામાં સારી રીતે ચોંટી જશે. જો ફ્રેન્ડ્સ, તમારે પાંચ મિનિટમાં જ બનાવવા હોય તો આ સિંગદાણાને તમારે મીઠામાં શેકી લેવાના અને જો તમારી પાસે સમય વધારે હોય તો આ મીઠાવાળા બીને તમે એક કલાક માટે તડકે રાખી દેશો તો સરસ સુકાઈ જશે અને કોરા થઈ જશે. આજે આપણે ઇન્સ્ટન્ટ આ સિંગદાણાને શેકીશું. તો તેના માટે ગેસની ફ્લેમ ચાલુ કરીશું અને કઢાઈમાં મીઠું એડ કરશું અને મીઠામાં મોઇશ્ચરનો ભાગ હોય છે, તો પહેલાં આપણે મીઠાને થોડીક વાર આ રીતે લો ફ્લેમ ઉપર શેકી લેશું. મીઠું એકદમ હળવું થઈ જશે પછી તેમાં આપણે રેડી કરેલા સિંગદાણા એડ કરશું. બજારમાં મળતા સિંગદાણા રેતીમાં શેકાય છે અને આપણે ઘરે શેકવા હોય તો આપણે મીઠાનો ઉપયોગ કરી શકીએ છીએ. શેકેલા આ મીઠાને ફ્રેન્ડ્સ ખાવામાં નહીં લેવાનું, ફરીથી કોઈપણ વસ્તુ બેક કરવી હોય ત્યારે તેનો ઉપયોગ કરી લેવો. હવે મીઠામાં આપણે સિંગદાણા એડ કરી દઈશું. હવે સ્પેચ્યુલા કે પછી તવેથાની મદદથી લો ફ્લેમ ઉપર તેને આ રીતે હલાવતા હલાવતા શેકી લેશું. જેમ જેમ તમે હલાવતા જશો તેમ તેમ તેમાં રહેલું મોઇશ્ચર છે તે દૂર થઈ જાય છે અને મીઠામાં તે શેકાતા જશે. વચ્ચે વચ્ચે આ રીતે તમે ચેક પણ કરી શકો છો. આ રીતે સતત દસ મિનિટ શેકવાથી ખારી સિંગ બનીને રેડી થઈ જાય છે. તો હવે તમે તેનો કલર પણ જોઈ શકો છો, એકદમ બજાર જેવો કલર લાગી રહ્યો છે ને. બસ આ રીતે તેને ચેક પણ કરી લેવાના. ફોતરા દૂર થાય એટલે આપણા સિંગદાણા શેકાઈ ગયા. તો ફ્રેન્ડ્સ, તમારે ખારી સિંગ આ રીતે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો આ રીતે તમે બનાવી શકો છો.
ટૂર કે ટ્રાવેલિંગમાં પણ તમે આ સિંગદાણા લઈ જઈ શકો છો, બજારમાંથી ખરીદવાની જરૂર નહીં પડશે. હવે એક થાળીમાં આપણે કાણાવાળી ડીશ રાખીશું અને આ રીતે મીઠું અલગ કરી લેશું. તો ખારી સિંગ રેડી છે, ફટાફટ બની જાય તેવી. તો આ ખારી સિંગને તમે બે રીતે બનાવી શકો છો. સમયનો અભાવ હોય તો ઇન્સ્ટન્ટ આ રીતે બનાવી શકો છો. અને ખારી સિંગ બનાવવાની બીજી રીત જાણવી હોય તો તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ શકો છો. તો આજની આ recipe તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને recipe સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching.